આગામી તારીખ 7 જુલાઈ અષાઢી બીજના રોજ અમદાવાદ બાદ રાજ્યની બીજા નંબરની 39મી રથયાત્રા ભાવનગર શહેરમાં નીકળવાની હોય ત્યારે આજે શહેરના સુભાષનગર સ્થિત જગન્નાથજી મંદિરે ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રાની પારંપરિક વિધિ અનુસાર આંખો ઉપર પટ્ટી બાંધવામાં આવી છે. વાયકા પ્રમાણે ભગવાન જ્યારે તેના મોસાળ ગયા હોય છે ત્યારે તે સમયે ત્યાં કેરી, જાંબુ, સિંગ અને ગોળ જેવી અનેક સામગ્રીને આરોગતા તેમની આંખો આવી જાય છે. જ્યારે તે તેમના નગરમાં રથમાં પરત ફરે છે ત્યારે તેમની આંખમાં પવન ન લાગે તે માટે તેમની આંખોમાં મધ લગાવી પટ્ટી બાંધવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને બહેન સુભદ્રા પોતાના ઘરે દ્વારિકા પરત ફરે છે અને ઘરે પરત આવ્યા બાદ અષાઢી બીજના દિવસે આંખો પરની પટ્ટી ખોલવામાં આવે છે. મોસાળથી પરત આવ્યા બાદ બહેન સુભદ્રાને નગરયાત્રા કરવાનું મન થતાં ભગવાન જગન્નાથજી અને બલભદ્ર તેને લઈને દ્વારિકા નગરીમાં નીકળે છે, જેની ઉજવણી આપણે રથયાત્રા તરીકે કરીએ છીએ. જ્યારે સાથે રથ ઉપર નીલચક્ર અને હનુમાનજીની મહારાજની પણ સ્થાપના કરવામાં આવી હતી. આ નેત્રોત્સવ વિધિ પ્રસંગે રથયાત્રા સમિતિના હરુભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
આજે ભગવાનને તાવ શરદીની દવા અને આંખે મધ સાથે દવા લગાડી અને આંખે પાટા બાંધવામાં આવે છે, જેને આજે નેત્રોત્સવ વિધિ કહે છે અને આજે ભાવનગરમાં આ નેત્રોત્સવ વિધિ સંપન્ન થઈ છે. પરમ દિવસે રવિવારે જ્યારે રથયાત્રા પ્રસ્થાન થશે એ પહેલા સવારે ભગવાનને મંગળા આરતી થશે, ભોગ લગાવવામાં આવશે અને ત્યાર પછી આ આંખેથી પાટા ખોલવામાં આવશે અને ભગવાન ભાવનગરના રાજમાર્ગો ઉપર નગરચર્યાએ પધારશે અને રાત્રે 10 કલાકે ભગવાન નિજ મંદિરે પરત પધારશે.